આજ અમે યાર્ડ આપા યાર્ડમાં ચેરમેન પાસે આવ્યા છીએ કે ભાઈ, અમે રજૂઆત લઈને કે અમારો જે શેષનો જે જૂનો હતો એ રીતનો અમને નિયમ કરી દો કે દલાલ અમારી પાસે જે લેતા હતા અડધો ટકા અમે દલાલને દેવા ત્યાગીને જે આ રોજ આ આજ આ શેષ માટે કરીને અમારી રોજની લપ થઈ છે ગેટ પાસે, ગેટવાળાઓને કોઈને ભાવની ખબર નથી હતી. તો અમને એક ફિક્સ કરી દે કે ભાઈ, આ વસ્તુ છે તમારી આજ કદાચ હજારનો કેરેટ હોય કે પાંચસોનો કેરેટ હોય કે બસોનો કેરેટ હોય, કાં નક્કી કરી દઈએ કે બે રૂપિયા કે ત્રણ રૂપિયા જી નક્કી કરે ઈ. એટલે જૂનું હતું એ ને એક યાર્ડમાં એક નિયમ કરી દે કે વેપારી કે દલાલ ચાર વાગ્યા સિવાય અંદર જવાનું નહીં. અંદર કોઈ માલ લે તો એના પર દંડ મૂકી દો. કોઈ બી એ કોઈ મજૂરે બી કોઈ કોઈ ગ્રાહકનો માલ કાઢ્યો તો એ મજૂર ઉપર ચાર હજાર પાંચ હજાર જી દંડ હોય મૂકો તો જ આ વસ્તુ બંધ થશે. આ અમે પહોંચી જઈએ એની મોર તો આ ચવલી દલાલ હોય છે એ બધો માલ ઉસળી લે છે. હવે એ એ વસ્તુ અમે એના પાસે લઈ પચાસ સો રૂપિયા વટાવ રાખી, જે પાંચસો રૂપિયાનો કેરેટ હોય એ આ ચવલી દલાલ પાસે અમે લઈ છસો નો લઈ અમે યાર્ડની બહાર કાઢી તો અમને વીસ ત્રીસ રૂપિયા ખર્ચો ચડી જાય. એટલે એ પચીસ કિલોનો ચોવીસ કિલોનો કેરેટ હોય અમને સિત્તેર અઠ્ઠાવીસ રૂપિયા કિલો પડી ગયો. અમે માર્કેટમાં આવીને ચાલીસ પચાસનો વેચવાનો નથી. મોંઘો પબ્લિકને મોંઘારત ભોગવવાની છે. મુખ્ય માંગણી એ છે કે આ લોકો થોડો ઘણા નીતિ નિયમ બનાવે, જે આ યાર્ડમાં જે છૂટક વેચે છે એને બંધ કરાવે. ને અમારો જૂનો જે હતો અડધો ટકા એ અમને કીધા વગર આ લોકો રૂપિયો નાખી દીધો છે, બરોબર છે. એ નિયમ અમે અમે દલાલ આજ દી સુધી દલાલને જ અમે શેષ દેતા હતા. એ દલાલ શેષનો જે નિયમ છે એ દલાલને સોંપી દો. દલાલ અમારા બિલમાં જે સાત ટકા કમિશન ચડાવે છે તો એ સાડા સાત ચડાવી દી, અડધો ટકા કમિશન.
આજરોજ મુખ્યત્વે ટમેટાના વેપારીઓ અને રચનાબેન કોર્પોરેટરને સાથે રાખી અને આવેદનપત્ર આપવા માટે આવેલ હતા, પરંતુ અત્યાર સુધી ટમેટા આ જે રજૂઆત કરવા માટે અત્યારે આવેલ હતા એની પહેલાં ક્યારે પણ યાર્ડના ટમેટાના વેપારીઓ કે અન્ય શાકભાજીના વેપારીઓ કે તેઓનું શાકભાજીનું એસોસિએશન પણ છે, તેઓ તેઓએ કોઈ પણ પ્રકારની અત્યાર સુધીમાં અમને રજૂઆત કરેલ નથી આ પ્રકારની. અને જો એને રજૂઆત કરી હોત તો અમે વેલ એની પહેલાં પણ આનો નિર્ણય કરી શક્યા હોત, પણ આજરોજ સીધું આવેદનથી તેઓ રજૂઆત કરવા આવ્યા હતા. અને તેમ છતાં પણ જે આવેદનમાં તેઓએ મુદ્દા મુખ્યત્વે લખ્યા છે કે પચાસ પૈસાથી વધારે સેસ લેવામાં આવે છે. એકચ્યુઅલી બે હજાર ચૌદ કે પંદરથી યાર્ડના કાયદામાંથી શાકભાજી નિયંત્રણમાંથી નીકળી ગયેલ છે અને ત્યારથી સેસ ફી વસૂલવામાં નથી આવતી, પરંતુ યાર્ડની અંદર જો તેઓ લે વેચ માટે આવે અને યાર્ડના પ્રિમાઇસીસનો ઉપયોગ કરે તો તેની અડધા ટકાથી લઈ અને બે બે ટકા સુધી યાર્ડના પાવર્સ છે કે એનો યુઝર્સ ચાર્જ લઈ શકે. અને આપણે એ લોકો પચાસ પૈસા લખે છે, પરંતુ આપણે છેલ્લા એક વર્ષથી પચાસ પૈસાવાળો એક રૂપિયો કરેલ છે અને હાલ એક રૂપિયા મુજબ તેની વસૂલાત કરવામાં આવે છે. અને એમ છતાં પણ તેઓની અન્ય જે કંઈ રજૂઆત હશે તે તમે તે અમે યોગ્ય બોર્ડ ચેરમેન અને બોર્ડમાં નિર્ણય કરી અને થતું યોગ્ય થઈ શકે એટલું હશે તે પ્રમાણે કાયદા અનુસાર કરશું.